સાબરમતી જેલમાં બંધ ISKPના આતંકી ઉપર ત્રણ કેદીઓએ હુમલો કર્યો, જેમાં આતંકી ડોક્ટર અહેમદ સૈયદને આંખના ભાગે ઈજા થઈ છે. ગુજરાત ATSએ 10 દિવસ પહેલા ઝડપી લીધેલા આતંકી ડોક્ટર અહેમદ મોહિયુદ્દીન અબ્દુલ કાદર જીવાની સૈયદ ઉપર સાબરમતી સેન્ટ્રલ જેલમાં જ હુમલો કરાયો હતો. 10 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા અહેમદ મોહિઉદ્દીનને સોમવારે સાંજે જ નવી સાબરમતી સેન્ટ્રલ જેલની હાઈ સિક્યોરિટી બેરેકમાં મોકલી દેવાયો હતો, જ્યાં મંગળવારે સવારે 7 વાગે તે સૂતો હતો ત્યારે જ અન્ય ત્રણ આરોપીઓએ આવીને તેને ફેંટો મારવાનું શરૂ કર્યું, જેમાં તેને આંખના ભાગે ગંભીર ઈજા થવાથી સિવિલ હોસ્પિટલ લઈ જવાયો. આતંકવાદી સંગઠન ISKP સાથે સંકળાયેલા અહેમદ મોહિયુદ્દીન સૈયદની ATSએ 7 નવેમ્બરના અડાલજથી ધરપકડ કરી હતી. અનિલ કુમાર, શિવમ વર્મા અને અંકિત લોધીએ માર માર્યાનું સામે આવ્યું છે. ત્રણેય આરોપીઓ કાચા કામના કેદી છે. ત્રણ પૈકી બે હત્યાના આરોપી અને એક પોક્સોનો આરોપી હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં એવું પણ સામે આવ્યું કે કાચા કામના ત્રણ કેદીઓ સાથે ત્રણેય આતંકીઓની બોલાચાલી થઈ હતી. આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. રાણીપ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અહેમદ જિલાની અને એની સાથેના બીજા બે કે જે ગઈકાલે જ ATS દ્વારા જેલમાં સોંપવામાં આવેલા હતા અને તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ અને એના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. તેઓને બોલાચાલી થતા જે ત્રણ જેટલા જે કાચા કામના કેદીઓ છે જેલની અંદર, તેઓએ માર મારેલા છે. માર મારવામાં એમને આંખની બાજુમાં વાગેલાનું જણાઈ આવેલ છે અને મૂઢ માર મારેલો છે. એટલે પોલીસે આ જે ભારતીય ન્યાય સંહિતાની 118ની કલમ મુજબની ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.